નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ દગો આપે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. દોસ્તો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે સમય અને શક્તિ એવા લોકો પાછળ બરબાદ ના કરતા જે લોકો માટે ગમે તેટલું કરવા છતાં પણ એમને બીજા જ લોકો સારા લાગતા હોય. ઊંચું ઉડતું પક્ષી ક્યારે પણ અભિમાન કરતું નથી, કારણ કે તેને ખબર હોય છે કે આકાશમાં બેસવા માટે જગ્યા નથી હોતી. ખરાબ સમય એ તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. જિંદગી ખૂબ જ મોંઘી વસ્તુ છે, એટલા માટે એને સ્વાર્થી અને મતલબી લોકો પાછળ ક્યારે બરબાદ ના કરવી જોઈએ. દોસ્તો, જે કોઈ માણસ તમારા વિશે જે કંઈ પણ વિચારે છે એમને વિચારવા દો, કારણ કે દરેક કોઈ માણસ તમારી વાસ્તવિકતાને સમજવાને લાયક હોય એ જરૂરી નથી. જ્યારે પરિસ્થિતિ બદલવી મુશ્કેલ હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો તો બધું આપોઆપ બદલાઈ જશે. કોઈકને નાની ભૂલથી ઉતારી પાડવા એ તો અહંકારનું પ્રદર્શન છે, પરંતુ એને સાચો માર્ગ બતાવવો એ સંસ્કારના દર્શન છે. કિંમતી તો ઘણું બધું હોય છે આ દુનિયામાં, પરંતુ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે.
શિખામણના સો શબ્દો કરતાં અનુભવની એક ઠોકર વધારે અસરકારક હોય છે. જિંદગીમાં જે કંઈ પણ થાય છે એનું કંઈક ખાસ કારણ હોય છે. કાં તો એ કંઈક બનાવીને જાય છે અને કાં તો એ કંઈક શીખવાડીને જાય છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો દોસ્તો. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. બધા રસ્તામાં તકલીફ હોય છે અને બધી તકલીફોમાં રસ્તો પણ હોય છે, એ ક્યારેય ના ભૂલતા દોસ્તો. માફી માગવા વાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પરંતુ તેની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ એ આગળ નથી વધવા દેતો. કોઈ પૂછે જીવનમાં કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ તો ભગવાનની કૃપાથી મળ્યું છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. સારા માણસની કદર કરતા શીખો દોસ્તો, કારણ કે સારા માણસ એ જિંદગીમાં વારંવાર નથી મળતા. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે.
જીવનમાં બદલાવ એ ત્યારે જ આવે જ્યારે માણસ પોતાને જ બદલી નાખવાનો નિર્ણય કરે છે. નહીં તો દિવસો તો સૌના બદલાય છે, પણ દિશા એ થોડા લોકોની જ બદલાતી હોય છે. સંબંધોને ખાલી સમયની નહીં, પરંતુ સમજણની પણ જરૂર પડે છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો આપણો હાથ નહીં, પરંતુ આપણી ભૂલ પકડતા હોય છે. સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડી દે ને એ કંઈ ખબર નથી હોતી. કોઈના જીવનમાં વિકલ્પ બનીને ના રહો, કારણ કે વિકલ્પોને તો લોકો જરૂર પડે ત્યારે જ પસંદ કરે છે, પરંતુ જે લોકો મૂલ્યવાન હોય છે એ ક્યારેય પણ વિકલ્પ નથી બનતા. કોઈ ભલે કંઈ પણ કહે, પરંતુ પોતાના મનને શાંત રાખો, કારણ કે તડકો કેટલોય પણ હોય પરંતુ એ સમુદ્રને નથી સુકાવી શકતો. ઠીક છે, કાલ કરીશ, બસ આ વાક્ય જ, આ શબ્દ જ માણસને આખું જીવન કામયાબ નથી થવા દેતો. જો સમય હંમેશા માટે એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો.
સંબંધ ત્યારે લાંબા ચાલે છે જ્યારે બંને લોકો જીતવા નહીં, સમજવા માટે વાત કરે છે. કારણ કે જીતવું એ અહંકાર છે, પણ સમજવું એ પ્રેમ છે. એવા સંબંધો જ જીવનમાં ઓક્સિજન બની રહે છે, શાંત, સ્થિર અને ખૂબ કિંમતી. જિંદગીમાં બદલાવ લાવવા હોય તો સૌથી પહેલાં તમારી વિચારધારા બદલો. વિચારો બદલાતા જ નિર્ણય બદલાય છે અને નિર્ણય બદલાતા જ આખું જીવન પણ બદલાઈ જતું હોય છે. હવે દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે સાહેબ. હવે કોઈને પણ દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે સમય બતાવવાવાળા ઘણા મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. સંબંધ એવી વસ્તુ છે જ્યાં વારંવાર પોતાને સાબિત ના કરવા પડે, જ્યાં શંકા કરતાં પણ સમજવાની જીદ વધારે હોય, જ્યાં છંટકાવ કરતાં પણ સંભાળવાની લાગણી વધારે હોય, એ જ સાચો સંબંધ. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.